નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. ઉત્તરાયણ પર્વ નજીક આવતા જ પતંગની દોરીથી ટુ વ્હીલર ચાલકોને અકસ્માત કે ગંભીર ઇજાગ્રસ્તના કિસ્સાઓ દર વર્ષે સામે આવતા રહે છે. ક્યાંક ગળામાં દોરી ફસાવાથી તો ક્યાંક હાથ ચહેરા પર ઘા લાગવાથી જીવલેણ પરિસ્થિતિ સર્જાય છે. કેટલાક કિસ્સાઓમાં તો મરણાંતક ઘટનાઓ પણ બની ચૂકી છે. આ ગંભીર જોખમને ધ્યાનમાં રાખીને મોડાસા માલપુર રોડ બાઇક અને મોપેડ પર સેફ્ટી ગાર્ડ સળિયો ઠેર ઠેર લગાવી આપવામાં આવી રહ્યા છે, જેથી પતંગની દોરી ગળા કે શરીરના અન્ય ભાગે ફસાય નહીં અને અકસ્માતથી બચી શકાય. ઉત્તરાયણ પૂર્વે દોરીથી થતા અકસ્માતો રોકવા માટે ARAVALLI NEWS દ્વારા જાગૃતિ પહેલ હાથ ધરવામાં આવી છે. આ અભિયાન અંતર્ગત માલપુર રોડ સહિત શહેરના વિવિધ વિસ્તારોમાં વેપારીઓ દ્વારા નજીવી કિંમતે સેફ્ટી ગાર્ડ લગાવીને સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવી રહી છે. સેફ્ટી ગાર્ડ લગાવનાર બાઇક ચાલકોએ જણાવ્યું કે પતંગની દોરી અચાનક ગળા કે હાથ ચહેરા પર ફસાઈ જાય તો ગંભીર ઇજા કે મોતની શક્યતા રહે છે. સેફ્ટી ગાર્ડના ઉપયોગથી આ જોખમ મોટા પ્રમાણમાં ઘટે છે. આ અવસરે ARAVALLI NEWS અને બાઇક ચાલકો દ્વારા અપીલ કરવામાં આવી છે કે સેફ્ટી ગાર્ડ માત્ર એક સળિયો નથી, પણ આપની જિંદગીની સલામતી છે, સાથે આપના પરિવારની ખુશી છે. ત્યારે ઉત્તરાયણની ખુશી ઉજવતા સમયે પોતાની અને બીજાની સલામતીને પ્રાથમિકતા આપો. બાઇક પર સેફ્ટી ગાર્ડ જરૂર લગાવો અને સુરક્ષિત ઉત્તરાયણ ઉજવો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
મારું નામ ભોઈ જિગ્નેશ છે. આજ રોજ મેં મારી ટુ વ્હીલર બાઇકના ઉપર આ સળિયો નખાયો છે, જેના કારણ કે આપણો જીવ સુરક્ષિત રહે, આપણું ગળું સલામત રહે. કેમ કે જેમ જેમ ઉત્તરાયણ નજીક આવે એમ પતંગો ચકતા ચકવાની વધુ ચકે છે, એટલે માંજો જે રોડ પર આવે તે ગળામાં આવીને આપણું ગળું કપાઈ શકે. તે તેને બચાવવા બચાવવા માટે મેં આજે આ સળિયો લગાવ્યો છે. જો તમે પણ લગાવી શકો છો અને લગાવજો, કેમ કે જીવ એક ફેરી ગુમાવશો તો ફેરથી આવશે નહીં.
હલો, હું મારું નામ દરજી હિનાબેન ઉમંગકુમાર છે. હું મોડાસા શિવ રેસિડેન્સીમાં રહું છું અને આજે મેં આજે તાર નખાયો છે એ એક નખાવા માટે જરૂરી છે. આજે જે સામે આ ઉત્તરાયણ આવી રહી છે એના માટે કેટલાક પતંગો ચગતા હોય અને જે એની દોરી હોય એ આમ તેમ ફરતી હોય, એના માટે આપણે જો આ તાર નખાયેલો હોય તો એનાથી આપણા જે બાઇક જે ચાલક હોય છે એનું પણ જીવ બચી શકે અને બાઇકની આગળ બેઠેલા બાળકોનો પણ જીવ બચી શકે. એટલે માલપુર અને મોડાસા રોડ ઉપર જે ભાઈઓ જે આ તાર લઈને લઈને બેઠા છે એ ની જેવી મૂડીમાં તાર નાખી આપે છે, તો આપણે એમના જોડે તાર નખાવો જોઈએ, જેનાથી આપણા આપણા ઘરના દરેક સભ્યનું અને આપણા બાળકોનું ભવિષ્ય સુધરી શકે અને આપણો જીવ બચી શકે.